એટલે આમાં કેવું હોય કે માઇનસ તેરમાં સવાર આવી હોય. જો રસ્તા જો ખાલી, આ બધો બરફ ઉડે છે. આપણે જેમ રણમાં માટી ઉડે ને એમ આ બધો બરફ ઉડે છે, બરોબર.
લે જતા હતા ને લે, આજુબાજુ ખેતર તો જોવા લે, ખેતરની એ બરફમાં ચાદર થઈ ગઈ છે લે, જોવા તો ખરા લે. મેં બમ બમાઈને જતા હતા સ્ટોર ઉપર કેકનો બધો સામાન લેવા, બરોબર છે. જોઈ લો, તારા સીધા આવી ગયા અમે એ સ્ટોરમાં. એ લે,
સ્ટોરમાં બધું લેવા આવવું પડે, બધું ખાવું હોય ને સારું સારું તો બધું મળી જાય અહીંયા, ચકાચક મળી જાય બધું, કારણ કે સ્ટોર બહુ મોટો છે. કેક બેક બનાવવાની છે, બધું લેવા આવી ગયા છે ચકાચક. મફિન ને બફિન, ક્વેકરવાળાની બધી વસ્તુ અહીંયા મસ્ત મળે આપણો હેલ્ધી ખાવા માટે.
એટલે કોફી લવરો માટે તો લે પચાસ જાતની કોફીઓ હતી લે, જાત જાતની, આ ને તે ને ટીમ હોર્ટન ને સ્ટારબક ને મેક કેફે ને આ ને તે ને, એટલે જોઈ જોઈને થાકી જાવ લે. ફ્લેવરવાળી કોફી ને પેલી કોફી ને જોવા તો ખરા. હું તો કંટાળીને ભાઈ બંધ કર્યું કોફી પીવાનું. હું કહું હેડો તાર.
તો કેક બનાવવાની હતી ને સામાન બામાન બધું લેવા ગયા હતા, બધું લઈ આવ્યા. પેલું હમણાં તમને બતાવ્યું બધું શોપમાંથી, અને આ બધું રેડી કરી નાખ્યું છે બધું. હા, એનું બેટર રેડી કર્યું છે આપણે, બરોબર. ચોકલેટ કેક આ બધું માઇક્રોવેવ બાઇક્રોવેવ તૈયાર કરી નાખ્યું ગરમ કરવાનું. ચોકલેટ કેક આજે બનાવીશું ચકાચક, બટર બટર લગાવીને. ઓવન હતું એ, માઇક્રોવેવ નહોતું, સોરી. ઓવનમાં બધું રેડી છે. હવે આ બધું કશુંક લાયા હતા, આવું આવું કશુંક લાયા હતા. આની કેક બનશે. આ બટર વઘાર્યું હતું, ઈંડા વગરની કેક બનશે. અમે ઈંડા વગર કેક બનાવીશું અને મિલ્ક પાવડર બધું છે, બધું રેડી છે. એક આ કોકો પાવડર લાવ્યા હતા, આ કોકો પાવડર હતો. ચોકલેટ કેક બનાવીશું, ચકાચક બની જાય એટલે તમને બતાવું કેમનું હશે બધું, બરાબર. આપણે બનાવીએ છીએ કેક. આ તો ખાલી આને થોડુંક હલાવા આલ્યું આપણા બેનને, પણ કેક એકચ્યુઅલી બધા બનાવી મેં એડ બધું ઓઇલ, બટર ને પાણી બધું મેં એડ કર્યું. જોઈ લેજો, ચકાચક આપણે આ કેકનું બેટર રેડી કરી દીધું છે. બે મિનિટ સુધી સતત હલાવી હલાવું છું હું, આ મિક્સ કરું છું એકદમ. હે યે લે, જોરદાર ચકાચક રેડી. હવે આપણે આને આમાં એડ કરીશું અને પછી બેકમાં મૂકી દઈશું. અને આ બટર જોઈ લો, આ બધું ઓર્ગેનિક બટર યુઝ કરીએ છીએ અમે. અને અહીંયા ભાઈ જોજો, ચમચીઓ હોય, આટલું ચમચી ચમચી લખેલું જ હોય ભાઈ. આપણે પેલું ઇન્ડિયામાં નહીં કે અડસટ્ટી બધું નાખી દીધું, માપવાનું રેડી જ, માપી માપીને બધું બનાવી દીધું. હેડો તાર કેક બને ને પછી બતાવું કે કેવી બની ગઈ. ઓકે, ચલો,
બેટર રેડી થતા નોંધ જોઈ લો, આપણે અંદર નાખી દીધું, બરોબર. ચકાચક જોઈ લો ખાલી.
બેટર રેડી થઈ ગયું હતું, બરોબર, ચકાચક. હવે જો સાડી ત્રણસો થાય ને એટલે આપણે ઓવનમાં મૂકી દેવાનું, બરોબર છે. આજે આપણા કેક રેડી કરી છે, એનું બેટર રેડી કર્યું છે, બરોબર. બટરનો બટર તો બધું બતાવી દીધું. એટલે હવે તમે જુઓ, આ ત્રીસ મિનિટ આ રાખવાનું, કેટલું? Thirty three minutes. So we need to put uh, in this oven and we need thirty-three minutes to wait. Then after our cake is ready. Yeah.
એટલે ઇંગ્લિશ ઇંગ્લિશ આપણે ગુજરાતીમાં બોલવાનું જો એટલે બધું રેડી, બરાબર. યોગર્ટ મશીન છે, આની અંદર યોગર્ટ બને છે. આઠ કલાકે બનશે, બે કલાક બન્યા છે, બે કલાક થયા છે, બરાબર. હવે આપણે બનાવીશું ફ્રોસ્ટિંગ. કેકના ફ્રોસ્ટિંગ કરવાનું લિક્વિડ, એટલે દેશી ભાષામાં કહીએ તો ક્રીમ. ક્રીમ બનાવીશું. અને બહાર માહોલમાં તાપ નીકળ્યો છે, મસ્ત ચકાચક. ગાડી વાડી પડી છે, બે ગાડી હજુ આવી નહીં. હા, મેં છે ને જે ટ્રેનનું સ્ટેશન છે, ટ્રેનનું પાટા છે, એટલે હવે આપણો ભાઈનું you boat. શું ફ્રોસ્ટિંગ એટલે દેશી ભાષામાં ક્રીમ, બરોબર. એટલે ચાર સ્કૂપ બટર જોઈશે, બરોબર. એટલે બે લઈ લીધી છે. હવે અરે ક્યાં નીકળતું જ નહીં, શું કરવાનું યાર, આવું ને આવું જ આપણું કામકાજ. જો આ એક, બે, ત્રણ અને આ ચાર, બરોબર. ટોટલ આપણે ચાર સ્પૂન આ લઈ લઈશું. પછી કોકો પાવડર રેડીશું, ઓઇલ રેડીશું, ક્રીમ રેડીશું, મિલ્ક રેડીશું અને બધું રેડી થઈ જશે, બરોબર. બતાવી દઉં, બધું બની જાય ને પછી બતાવો. આપણે હવે કેક આપણી રેડી થઈ ગઈ ઓવનમાં, બરોબર. જોઈ લેજો. ઓહો, હા, સ્મૂથ છે એકદમ. તો આપણે કેક રેડી થઈ ગઈ છે, બરોબર, ચકાચક. હવે આપણે આને કાઢીશું. આ બધું પહેરવું પડે ગ્લવ્સ બહુ, નકર તમે દાઝી જાઓ. આમ કરીને આમ કાઢવાની, બરોબર, અને આમ બંધ કરવાનું. ચલો રેડી, બરોબર. પણ મમાઈ ડોન. આપણે ફ્રીજમાં ઠંડી કરીએ ને તો બહુ કલાકો થઈ જાય, એટલે આપણા જોડે દેશી જુગાડ છે. જેમ દરવાજો ખોલો, દેશી જુગાડ એટલે સીધું આવીને બરફમાં મૂકી દેવાનું. સીધું આવીને બરફમાં મૂકી દેવાનું, બરોબર. એટલે થોડી વાર અહીં રાખીએ, બે મિનિટ, થોડી વાર બે મિનિટ ત્યાં રાખીએ. ઠંડી જબરજસ્ત છે, બધું મસ્ત જામી જાય. એટલે લાઈન પેલી ક્રીમ બનાવીએ છીએ, ક્રીમ આપણી બનવા આવી છે, બરોબર. ક્રીમ આપણી બનવા આવી છે, એટલે હવે ક્રીમ બીમ બનાવી પેલું પાછું અંદર લાવી દઈશું. એ ઠંડુ થાય ને એટલે થોડીક સાફ સફાઈ કરી દઈએ અહીંયા, પછી આની ઉપર મસ્ત કેક બેક મૂકી દઈએ, બરોબર.
ઓ પાણી મૂક્યું છે. હું અંદર.
આપણે પેલી ક્રીમ જેવું ફ્રોસ્ટિંગ રેડી કરી દીધું છે, બરોબર.
હવે સીધું પેલું બાર બરફમાંથી લાવીશું કેક અને એની ઉપર આ પાથરીશું, ફ્રોઝન કરીશું અને મસ્ત લબ લબાઈને ચીઝ બીઝ લગાવી, એ ચીઝ બીઝ કયો, ચોકલેટ બોકલેટ લગાવીને પેટમાં. ઓલમોસ્ટ ઓલમોસ્ટ થઈ ગયું છે, બરોબર. પાંચ જ મિનિટ થઈ છે, કે ઠંડી ઠીકરા જેવી થઈ ગઈ છે ભાઈ. હવે એને લાવી દઈશું, પણ થોડીક વાર લાઈન લાવીએ, હજુ થોડી કડક થાય ને વાર મજા આવશે, બરોબર.
બાકી મોજ તો આવી જ રહી છે અહીંયા, બરોબર. ભાઈ, આપણે ડેઝર્ટ માટે કેક તો બનાવી જ છે, બરોબર. અને ખાવામાં આજે મેં કીધું કંઈક તુફાની કરીએ, તો ચકાચક ખીચું બની ગયું છે આપણું, બરોબર. એટલે આજે ખાવામાં ખીચું અને ડેઝર્ટમાં કેક, એક નંબર મજા આવવાની છે, બરોબર. અને કાલે તો શનિ રવિ છે, એટલે કાલ તો વીકેન્ડમાં તો બહાર જ ફરવાનું, એટલે અત્યારે તો ફરવાનું માહોલ છે. આવી જ જાવ લ્યા. રેડી
એમાં હું પછી સારું ખાવ.
રેડી કેક થઈ ગઈ છે અને લાવી દીધી અંદર, બરોબર. હવે બધું આનું ટોપિંગ ને ફ્રોસ્ટિંગ ને બધું કરીશું, એટલે આખી રેડી થઈ જાય પછી બતાવું કે કેવી બની છે. કેક રેડી કરી દીધી હતી અમે, બરોબર છે. હવે આને ઠરવા દેવી પડશે, એટલે કે ફ્રીઝ કરવી પડશે. તો અગેન આપણે ફ્રીઝરનો ઉપયોગ નહીં કરીએ, અગેન આપણે જઈશું બરફ.
આ ધોવાય છે.
હવે ફરી બરફમાં થોડી વાર મૂકી દઈએ. ફરી બરફમાં મૂકી દીધી, બરોબર. આને થોડીક થીજવા દઈશું, થીજી જાય ને એટલે it's ready to go, good to go થઈ જશે ખાવા માટે. Good to go, good to go ખાવા માટે. ભાઈ, ફરી આપણે કેકને બહાર ફ્રોઝ કરવા ફ્રોઝન કરવા મૂકી દીધી છે, બરોબર, ફ્રીઝ કરવા. હા ને ઉપર ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ બધું પાથરી દીધું છે, જોઈ લો ખાલી. છે ને ચકાચક કેક રેડી થઈ ગઈ હતી ભાઈ, જોઈ લેજો. ચકાચક ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ નાખી દીધું. હવે મસ્ત ખાઈશું, પહેલાં ખીચું ખાઈશું પછી કેક. જોઈ લેજો ભાઈ, આપણું ખીચું રેડી થઈ ગયું છે, બરોબર. હવે ખીચું ખાઈશું અને ડેઝર્ટમાં છે આપણી જોડે કેક. એટલે કેક તો તમે જોઈ લીધી કેવી છે, ચકાચક. એટલે હવે ખાઈને મસ્ત આરામ કરીશું, મોજ કરીશું. વેધર તો બધું બતાવેલું જ છે તમને, જોઈ લેજો. ચેડી તો ભાઈ ખીચું બનાવ્યું તમને બતાવી દીધું હતું, બરોબર. પણ આપણને ખીચું નહીં ભાવતું, આપણને છે ને હવે લુવા ભાવે. ચકાચક લુવાય બનાવી દીધા. હવે આખી પ્લેટ ભાઈ મસ્ત ખાય અને પછી આપણું ડેઝર્ટ ખાય. ડેઝર્ટમાં છે કેક, તો જોઈ લેજો. ઈ લોટ ને લુવા ને બધું. હા, એક લેવાનું. હમ હમ ચકાચક રેડી જ હોય ભાઈ આપણું કામકાજ બધું. હું આવ્યો છું ને ત્યારનું જાત જાતનું ખવડાવ ખાવાનું બનાવીને આ લોકોને ખવડાવું છું. કેક ના જે ખીચું ને બધું ચકાચક. કાલે ભાજી પાવ હતી, ભાજી પાવ બી મજા આવી ગઈ. ભાજી પાવ મેં નહોતું બનાવ્યું, પણ કેક મેં બનાવી છે, તમે આખી જોઈ જ, બરોબર છે. અને ખીચું ખીચું તો એકદમ ઇઝી ભાઈ, આપણને બહુ આવડે ખીચું બનાવતા, એટલે રેડી કરી નાખ્યું બધું આપણે, બરોબર છે. તો હવે નવી વિડીયોમાં મળીએ તમને. ચકાચક કશુંક નવું લઈને આવીશું નવી વીડિયો. સ્કી કરીશું અમે નવી વીડિયો, શું કહેવું? સ્કી કરીશું નવી વીડિયો, જોજો ખાલી.
Big.